બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને લઈને કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ. ત્યારે છેલ્લા 28 કલાક દરમિયાન વાવ થરાદમાં 13, ભાભરમાં 16 અને સુઈગામમાં 17 ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે 500થી વધુ લોકોનું સ્થળાંતર, રસ્તા ધોવાણથી 13 જેટલા ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા હતા. ત્યારે 1.50 લાખ ફૂડ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડવામાં આવશે તેવી મિટિંગમાં રજૂઆત કરાઈ હતી. ત્યારે 258 વીજળીના થાંભલાને નુકસાનગ્રસ્ત થયા હતા, જેમાં સાથે જ 279 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ત્યારે વીજ પુરવઠો ફરી કાર્યરત કરવા માટે પણ ટીમો તૈયાર કરાઈ હતી. ત્યારે જિલ્લામાં NDRF અને SDRFની ટીમો તૈનાત કરાઈ છે. ત્યારે રેસ્ક્યુ કામગીરી પણ ફૂલતેજ કરવામાં આવી હતી. ત્યારે નાગરિકોને કલેક્ટરશ્રી દ્વારા નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં ના જવા માટે પણ અપીલ કરવામાં આવી હતી. ત્યારે છેલ્લા 28 કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. ત્યારે પવન સાથે ભારે વરસાદમાં ચારે તરફથી વરસાદી પાણી જોવા મળી રહ્યું છે અને સરહદી વિસ્તાર સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો હતો. ત્યારે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં પ્રાંત કચેરી થરાદ ખાતે ડિઝાસ્ટરની ઉચ્ચ લેવલની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને ભારે વરસાદ દરમિયાન જરૂરી તમામ પગલાઓ લેવા માટે સૂચના આપી હતી.